ઘોઘારોડ મંત્રેશ કોમ્પલેક્ષ નજીક દબાણ હટાવો સેલે દબાણોને દૂર કરી જપ્ત કર્યા. ભાવનગર મહાનગરપાલિકાની એસ્ટેટ વિભાગની દબાણ હટાવો સેલની ટીમ દ્વારા આજે ભાવનગર શહેરના ઘોઘારોડ મંત્રેશ કોમ્પ્લેક્ષની આજુબાજુના દબાણોની હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં મહાનગરપાલિકાની ટીમ દ્વારા દુકાનનો સામાન, કન્સ્ટ્રક્શનનો સામાન, પોસ્ટરો, બેનરો સહિતનો માલસામાન જપ્ત કરી દબાણોને દૂર કરવામાં આવ્યા હતા.
હવે લે છે, લ્યો તમને કામગીરી કરવા જો ને મારા.
કરો ને, હાલો, હાલો. ગાડીઓનો. પબ્લિક.